Mahuva તાલુકાના નૈપ ગામે પ્રેમ સંબંધ મામલે યુવકની હત્યા થતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે હત્યાને અંજામ આપનાર પિતા પુત્ર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી અને ફરાર હત્યારાને શોધવા ચક્રો ગતિમાન કર્યો છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આ વિડીયોમાં વાત કરીએ. મહુવા તાલુકાના નૈપ ગામે આજે વહેલી સવારે તે જ ગામમાં રહેતા ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ ને ઉંમર 25 ને ખારાના પાણીમાંથી મૃતદેહ મળી આવતા ગામમાં ચકચાર મચી જવા પામ્યો હતો. આ ઘટનાની જાણ થતા મહુવા ગ્રામ્ય પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો હતો. ત્યારે મૃતદેહનો કબજો મેળવી અને પીએમ અર્થે તેમને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે બનાવને લઈને મૃતકના ભાઈ જયેશભાઈ મોલાભાઈ ચૌહાણે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં તે જ ગામમાં રહેતા ગોરધન રાઘવ મકવાણા અને તેના પુત્ર ગોમાન ગોરધનભાઈ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ગોરધનની પુત્રી સાથે મૃતકને પ્રેમ સંબંધ હોય, જે વાત યુવતીના પિતા અને ભાઈને ગમતી ના હોય, જેથી યુક્તિ યોજી હતી અને બંને અગાઉ તેમના ભાઈને મારી નાખવાની ધાક અને ધમકી પણ આપી હતી. ત્યારે ગત રોજ રાત્રિના સુમારે તેમનો ભાઈ યુવતીને મળવા જતા યુવતીના પરિવારજનોને ખબર પડી ગઈ હતી ને જેના પગલે પિતા પુત્ર ભાવેશભાઈના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારો 10 થી 12 ઘા મારી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે મહુવા ગ્રામ્ય પોલીસ બંને વિરુદ્ધ હત્યા સહિતની કલમો અને ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે.
નામ બીજલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
છોકરો રાતે 12 વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા. તો મોટો ભાઈ એને હુવા વહી ગયો. પછી આ ભાઈ ખાટલે હું તો પછી હું થયું કઈ ખબર ન પડી. પછી સવારે 7 વાગે એના બાપા વાડીએથી આવ્યા ત્યારે ખબર પડી કે આ ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ. તો પછી ગામના બધા એક ભાઈ બહાર ગયા છે તો એને તો ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
એટલે લાશ ક્યાંથી મળેલી હતી?
એના ગામની બાજુમાં તળાવ છે અમારે. ખારો પૂરો ખારો તળાવ કહેવાય, ખારો ડેમ છે, પાણી ઊંડું ઘણું છે. એમાં પછી મારીને એને ભાઈને ફેંકી દીધેલો હતો એવું.
બરોબર. એટલે જૂની અદાવત કરી આમાં કઈ?
જૂની અદાવતમાં તો એક છોકરી સાથે લફરો હતું એમ વાત છે, ખબર છે એમ.
શું નામ ભાઈનું?
ભાઈનું નામ ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ.
કઈ જગ્યાએ રહે છે?
ખારા પ્લોટ વિસ્તારમાં.